ગાય આધારિત પ્રોડક્ટના વેચાણથી સારી આવક મળી રહી છે તેવું શ્રી સુભદ્રાબેનનું કહેવું. રવિ કૃષિ મેળામાં પ્રાકૃતિક વસ્તુઓના સ્ટોલથી લોકોમાં જાગૃતિ વધી રહી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત પાટણ જિલ્લામાં 2 દિવસીય મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. મહોત્સવ અંતર્ગત ઘણા સ્ટોલ એપીએમસીના પ્રાંગણમાં ખેડૂતોના હિતમાં સ્થાપિત કરવામાં આવે છે, જેમાં પ્રાકૃતિક ખેતીનો સ્ટોલ પણ નાખવામાં આવ્યો હતો, જ્યાં સુભદ્રાબેન ચીમનભાઈએ પ્રાકૃતિક ખેતી તેમજ પ્રાકૃતિક ખેતીના ફાયદા વિશે વાત કરી હતી. પાટણ તાલુકાના આમપુરા ગામના વતની સુભદ્રાબેન ચીમનભાઈએ જણાવ્યું હતું કે અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અમે ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી જીવામૃત, ઘનજીવામૃત, રસાપાન કરાવીએ છીએ. આનો જમીનમાં રસપાનનો છંટકાવ કરીએ છીએ, સાથે સાથે જીવામૃત પાણી સાથે આપીએ છીએ. તેનાથી અમને સારો પાક મળી રહે છે. અમે ખેતરમાં ઘઉં, બાજરી, કઠોળનું વાવેતર કરી સારું ઉપજ મેળવીએ છીએ. ઉપરાંત અમે ગાય આધારિત અવનવી 24 જેટલી પ્રોડક્ટ બનાવીએ છીએ, જેમાં ઘી, જામણની દવા, ધૂપ, દીવાસળી, બામ વગેરેનો સમાવેશ થાય છે, જેનું વેચાણ સારું થતાં અમને સારી આવક મળી રહી છે. શ્રી સુભદ્રાબેને વધુમાં જણાવતા કહ્યું કે અત્યારે યોજાયેલ કૃષિ મહોત્સવમાં અમારી પ્રોડક્ટનું સારું વેચાણ થવાથી અમને ફાયદો થયો છે. લોકો ગાય આધારિત અવનવી પ્રોડક્ટ લઈ જાય છે. પ્રોડક્ટના ઉપયોગથી લોકોમાં પણ જાગૃતતા આવી જાય છે. ગાયને આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ. આ કૃષિ મેળા દ્વારા તેમની પ્રોડક્ટ વિશે લોકોમાં જાગૃતતા આવશે, તેમજ અહીં તેમની ઘણી બધી પ્રોડક્ટનું વેચાણ થવાથી સુભદ્રાબેન આત્મા તેમજ રાજ્ય સરકારનો આભાર માને છે. રિપોર્ટ રામજીભાઈ રાયગોર.
મારું નામ છે સુભદ્રાબેન ચિમનભાઈ.
વીમોની ચાકરી કરે ડીએપી, મારી સાથે મારા પંપથી એટલે કે ડ્રોન દ્વારા છંટકાવ કરવાનો.
મારું ગામ છે અંબાપુરા, નોરતા તળપ. અને અમે ગાયો રાખીએ છીએ.
એનો બે ફાયદા. કયા બે ફાયદા?
ગૌશાળા અમારી બની છે અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
એક તો નેનો ડીએપી હતું એટલે સબસિડીમાં
અને અમે ગાયના આધારે અમે જીવામૃત બનાવીએ છીએ, ઘન જીવામૃત બનાવીએ છીએ, રસપાન બનાવીએ છીએ.
ખાવા કે ના? નેનો ડીએપી ડીએપી 1350 રૂપિયા ભાવ ચાલતો છે, તો 312 રૂપિયામાં સબસિડી હતી.
અમે અમારી જમીનમાં રસપાનને છંટકાવ કરીએ છીએ અને જીવામૃત પ્રાણીમાં આપીએ છીએ અને છાશની, ખાટી છાશની એ અમે દવા બનાવીએ છીએ, બરોબર.
તો એની થેલી લાવ્યા. અત્યારે 2 દિવસ પછી એમના ગામનો એમના ખેતરનો વીડિયો કદાચ તમારે જોવો હોય તો મારી પોતાની યુટ્યુબ ચેનલ આવે છે, ડ્રોન દીદી ફાર્મર.
અને અમે ગાય આધારિત આ બધી પ્રોડક્ટ 24 આઈટમ અમે બનાવીએ છીએ કે ઘી આધારે નસ્ય બનાવીએ છીએ, જામણની દવા બનાવીએ છીએ, બોમ્બ બનાવીએ છીએ અને ઘી અમારું વેચાઈ જાય છે બધું.
એની અંદર તમે એના વીડિયો જોઈ શકો છો. અત્યારે એમના એરંડામાં માટે પોતે સ્પ્રે કરવો હોય તો ટ્રેક્ટરના ટોળાની અંદર ફ્રી સ્પ્રે કરવું પડે, જેથી હાઈટ એરંડા એકદમ લીલાછમ પડે.
અને બધું ગાય ગોબરના આધારે અમે બધું ઉપયોગ કરીએ છીએ અને અમારું વેચાણ એ સારું થાય છે.
તો હવે આપણા ખેતરની અંદર ડ્રોનનો શું ઉપયોગ?
અમારે કાલે ગઈ ની તારીખે કાલે અમારે 6000નું પ્રોડક્ટ વેચાણી હતી.
પંપ લગાવો તો 500 1000, 300 રૂપિયા
ધૂપ સ્ટીક અને ધૂપ કપ હતા, એ બધો પ્રોડક્ટ ગોબરની બધી વેચાણી છે.
સરકારશ્રી આમાં પણ એવું વિચાર્યું કે ખેડૂતને 600 રૂપિયા મોંઘા પડે.
મને 6000નો ફાયદો થયો છે અને વસ્તી પબ્લિક બધી લઈ જાય છે.
ઘણા બધા સાહેબ સબસિડી અલગથી અમને આપી ડ્રોન દ્વારા દવાનો છંટકાવ બરાબર પર એકરે 500 રૂપિયાની સબસિડી આપી.
પબ્લિકને જાગૃતતા આવી છે તો ગાય રાખીને, આ ગાય રાખીને આપણે એક એક વીઘો જમીન વાવીને અને સારી વસ્તુ ખાવી, ઝેરવાળી વસ્તુ ખાવી નહીં અને જીવામૃત આપીને, ખોન ખાતર નાખીને કઠોળ વાવવું, ઘઉં વાવવા અને બાજરી વાવવી અને એ બધું વાવીને સારું વસ્તુ ખાવું, એટલે વસ્તીને જાગૃત થયું છે અને પબ્લિક આવીને વસ્તુ એ બહુ લઈ જાય.
હવે તમારે જો એક એરંડા કેટલામાં પડે? 100 રૂપિયાની અંદર 3 થેલીની અંદર જો તમારું કામ થતું હોય તો સારું કે ખોટું? સારું. તો આ કેવી રીતે કર્યું? એની સાથે આપણા મોટેરા આપણા માટે એક જ.
જય ગૌ માતા.